Junagadh માં જટાશંકર નજીક પૂરમાં લોકો ફસાયા. જટાશંકર નજીક પૂરમાં ફસાયા છે. ગત રવિવારની ઘટનાનો આ વિડીયો વાયરલ થયો. ગિરનાર પર્વત પર પડેલા ભારે વરસાદથી પૂર આવ્યું અને જંગલ વિસ્તારમાં આવેલું છે જટાશંકર મહાદેવનું મંદિર. અચાનક જ પાણીનો પ્રવાહ વધી જતા ત્યાં લોકો ફસાઈ ગયા હતા. લગભગ વીસથી વધુ લોકો પાણીના પ્રવાહમાં ફસાયા હતા. વન વિભાગની મનાઈ હોવા છતાં પણ લોકો આ ઝરણામાં નાહવા માટે પડ્યા હતા, ત્યારે સ્થાનિક લોકોએ તેમનું રેસ્ક્યુ કર્યું છે. સંવાદદાતા પરેશ જોડાઈ ગયા છે. પરેશ, વીસથી વધુ લોકો ફસાયા જેમનું સ્થાનિકો દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, શું વિગત?
જે સંજીવની ચોકસી જણાવવામાં રવિવારે ગિરનાર પર્વત પર વરસાદ વરસ્યો હતો. જટાશંકર જે ગિરનાર પર્વતની અંદર આવે છે, લોકો ફરવા ગયા હોય ને ઝરણામાં આવવા ગયા હોય ત્યારે ભારે પૂર આવ્યું હોય, જેમાં પૂરના હિસાબે અને વીસ થી વધુ લોકો પાણીના પ્રવાહમાં ફસાયા હતા. લોકો જે છે જટાશંકર મંદિરે જતા હોય છે અને નાહવા જતા હોય ત્યારે નાહવા જતા હોય ત્યારે ઉપર વરસાદ હોવા ખ્યાલ.
ધન્યવાદ જાણકારી બદલ પરેશ. તો ગત રવિવારની આ ઘટના જોઈ શકો છો. ગિરનાર પર્વત પર પડેલા ભારે વરસાદથી જે પૂર આવ્યું હતું, આ પૂરમાં જંગલ વિસ્તારમાં જટાશંકર મહાદેવ મંદિરે ગયેલા લોકો ફસાઈ ગયા હતા. આમ તો તંત્રએ આ મંદિરે જવા માટે મનાઈ ફરમાવી છે, કારણ કે જોખમી આ રસ્તો, પરંતુ તેમ છતાં લોકો તંત્રની વાતને આંખ આડા કાન કરી રહ્યા હોય અને ત્યારબાદ જ્યારે આ નદીનું પૂર આવ્યું, વન વિભાગની મનાઈ હોવા છતાં પણ આ ઝરણામાં નાહવા પડેલા લોકો ફસાઈ ગયા હતા. જો કે ત્યાંના સ્થાનિકોએ આ તમામ લોકોનું રેસ્ક્યુ કર્યું હતું અને તેમનો બચાવ કર્યો હતો.
એ બાબા ઇન્ડિયા ટુરિસ્ટ છે. એ ગયો, એ ગયો.